ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચમાં સ્પાની આડમાં દેહવ્યાપાર ઝડપાયો, ગોલ્ડન ફેમિલી સ્પામાંથી એક આરોપી પકડાયો, બે ફરાર, ડમી ગ્રાહક મોકલી પોલીસે કાર્યવાહી કરી. ભરૂચ શહેરમાં શ્રવણ ચોકડી વિસ્તારમાં આવેલા એશ્વર્યા બંગ્લોઝ શોપિંગ કોમ્પ્લેક્સમાં ચાલતા ગોલ્ડન ફેમિલી સ્પામાં અનૈતિક પ્રવૃત્તિનો પર્દાફાશ થયો છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વી યુ ગડરિયાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમે કાર્યવાહી કરી હતી. પોલીસને મળેલી બાતમીના આધારે સ્પામાં મસાજના નામે દેહવ્યાપાર ચાલતો હોવાની માહિતી મળી હતી. આ માહિતીની ચકાસણી માટે પોલીસે ડમી ગ્રાહક મોકલ્યો હતો, જેમાં સ્પામાં કાર્યરત યુવતી પાસે અનૈતિક પ્રવૃત્તિ કરાવવામાં આવતી હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ પોલીસે દુકાન નંબર એકસો દસમાં આવેલા ગોલ્ડન ફેમિલી સ્પા પર રેડ કરી હતી. કાર્યવાહીમાં પોલીસે સ્પાના સંચાલક વાસુદેવ વક્તારામ ધનાજી દવેની ધરપકડ કરી છે. તે મૂળ રાજસ્થાનના ઝાલોર જિલ્લાના કાચેડા બગેડી, સાંચોરનો રહેવાસી છે અને હાલમાં અંકલેશ્વરના સિગ્નેચર શોપિંગ સેન્ટરમાં રહે છે. આ કેસમાં બે આરોપીઓ દેવેન્દ્રભાઈ ભીખાભાઈ વાળંદ અને વિપુલ ઉર્ફે ગબ્બર, બંને ભરૂચના રહેવાસી, હજુ ફરાર છે. પોલીસે આ મામલે The Immoral Trafficking Prevention Act હેઠળ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. સ્પાની આડમાં ચાલતી આ અનૈતિક પ્રવૃત્તિને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.